નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે આવ્યા છીએ ચોટીલાથી બાર કિલોમીટરના અંતરે દેવસર ગામ, જ્યાં સુરજ દેવળ મંદિર આવ્યું છે. તમે જોઈ શકો છો સુરજ દેવળ મંદિરે તમે જ્યારે આવો છો તો સૌપ્રથમ તમારે આ પ્રાચીન ગેટ તમે જોઈ શકો છો. આ ગેટથી આપણે અંદર જવાનું છે. અંદર ડાબી સાઈડ ગૌશાળા આવે છે. ગૌશાળાની બાજુમાં જ સામેનો રસ્તો છે તે મંદિર તરફ જાય છે. તો આજે આપણે સુરજ દેવળ મંદિરે દર્શન કરવાના છીએ અને તેના વિશે તમને માહિતી આપવાના છીએ. તો ચાલો આપણે સુરજ દેવળ મંદિરે દર્શન કરી લઈએ.
તો દર્શક મિત્રો, દેવસર ગામમાં આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા સુરજ દેવળ મંદિરનું આ પાર્કિંગ તમે જોઈ રહ્યા છો અને આ ગેટમાંથી અત્યારે આપણે અંદર જવા જઈ રહ્યા છીએ. અને આ મંદિરે જ્યારે પણ તમે આવો છો તો તમને પૂરેપૂરી વ્યવસ્થા મળી રહે છે, જેમ કે જમવાની અને રહેવાની. અહીંયા જમવાની અને રહેવાની વ્યવસ્થા નિઃશુલ્ક છે, કોઈ પ્રકારનો ચાર્જ તમારે દેવો પડતો નથી. અને આ પ્રાચીન ગેટ જોઈને આપણે આગળ જવાના છીએ અને આગળ પણ તમે જોઈ શકો છો સામેના ભાગમાં ગૌશાળા છે અને ગૌશાળાની બાજુમાં આ જે ગેટ છે તેની અંદર આપણે જવાના છીએ અને ભગવાન સૂર્યનારાયણના દર્શન કરવાના છીએ.
તો દર્શક મિત્રો, અત્યારે જોઈ શકો છો કાઠી ક્ષત્રિય સમાજના ઈષ્ટદેવ શ્રી સૂર્યનારાયણ ભગવાનનું આ અલૌકિક મંદિર.
જય માતાજી મિત્રો, આપણે એસપી કિંગ બ્લોગ વીડિયો ઉતારવા માટે ભાઈ આવી ગયા છે અને આજે હું પણ નવા સુરજ દેવળ મુકામે આવ્યો છું અને દાદાની એકાદી તમને દુહો સંભળાવું કે હામ હામા ભળ આફડે ભાંગે કેતારા ભ્રમ, અરે સામ સામા ભળ આફડે અને ભાંગે કેતારા ભ્રમ, ત્રણ વેળા કશ્યપ તણા અમારી હોરજ રાખજો શરમ, કે ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામણા, મરણ જીવન લગ માણ અમારી રાખજે કશ્યપ રાઉત, કે દાદર કે પૂજે પાખાણ પણ રાતનો ભાંગે રાણ કમણે કશ્યપ રાઉત. એટલા દેવી દેવતાઓ છે પણ સૂરજ નારાયણ ઉગે ને તો જ રાત ભાંગે. અને એમ કહેવાય છે કે રોગનો નાશ કરવા માટે ભગવાન સૂરજ નારાયણ તેમ કહેવાય છે વિજ્ઞાનમાં એને સ્તોત્ર કહેવામાં આવે. તો જય માતાજી, જય સૂરજ નારાયણ.
જય સૂર્યનારાયણ ભગવાન, જય રાંદલ માતા, ઓમ માંડવેશ્વરાય નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ ગુરુ તસ્મૈ નમો નમઃ. યા દેવી સર્વે ભૂતેષુ માં કમલાસની સકત વીસ હતી હંસુ વાહિનીમાં શક્તિ ડોમા સુમન નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ નવા સુરજ દેવળ મંદિર. તમે જોઈ શકો છો મંદિરના પરિસરમાં તમે જ્યારે આવો છો તો ગેટની અંદર તમે એન્ટ્રી કરો છો તો તમારે બૂટ ચપ્પલ અહીંયા ઉતારવાના રહે છે અને અહીંયાથી મંદિરનું જે પરિષદ છે તે આપણે જઈ શકીએ છીએ. અને આ જે મંદિર તમે અત્યારે જોઈ રહ્યા છો, સૂર્યનારાયણ ભગવાનના પણ દર્શન અત્યારે આપણે કરવાના છે.
મંદિરમાં જ્યારે પણ એન્ટર કરો છો તો ઉતારા વિભાગ માટે સૂર્ય ભુવન છે, જેમાં પુરુષોની પુરુષોનો ઉતારો થાય છે, જોઈ શકો છો આ રૂમમાં. અને મહિલાનો ઉતારો શાંતિ ભવનમાં તમે જો વ્હાઇટ બિલ્ડિંગ જોઈ શકો છો તેમાં કરવામાં આવે છે. અને તેની પાછળ ભગવદ્ ગુરુ ભોજનાલય છે, જોઈ શકો છો, ત્યાં પણ આપણે જવાના છીએ અને ત્યાંની પણ માહિતી તમને આપવાના છીએ. મંદિરના પરિષદમાં વિડીયો શૂટિંગ એલાઉડ ન હોવાથી આપણે દૂરથી ભગવાન સૂર્યદેવના દર્શન કરવાના છીએ. જોઈ શકો છો આપણે મંદિરના પરિષદ તરફ જઈ રહ્યા છીએ અને સૌ પ્રથમ તમે જોઈ રહ્યા છો આ છે સૂર્યનારાયણ ભગવાનનું મંદિર. સૂર્યનારાયણ ભગવાનના મંદિરે જવા પહેલાં જમણી બાજુ માંડેશ્વર મહાદેવનું મંદિર આવ્યું છે, ત્યાં તમને દર્શન અમે કરાવી દઈએ. જોઈ શકો છો માંડેશ્વર મહાદેવના દર્શન તમે આ જગ્યાએ કરી શકો છો. માંડેશ્વર મહાદેવની બાજુમાં તમે જોઈ શકો છો મહંત શ્રી તે હરિવલ્લભદાસ બાપુનું નાનું મંદિર છે અને તેની બાજુમાં ત્રિકમદાસ બાપુનું મંદિર છે. જમણી બાજુ હનુમાનજી મહારાજનું મંદિર તમે જોઈ શકો છો અને ડાબી બાજુ જોઈ શકો છો ગણપતિજી મહારાજ બિરાજમાન છે. અને આ સૂર્યદેવનું મંદિર તમે જોઈ શકો છો. દર્શક મિત્રો, તમે દર્શન કરી રહ્યા છો સૂર્યદેવ દેવળ મંદિરમાં સૂર્યદેવના.
તો દર્શક મિત્રો, અત્યારે તમે જે જોઈ રહ્યા છો ડાબી સાઈડ આ મકાન છે. આ મકાનની અંદર જ મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે, જેમાં અહીંયાના જે પ્રાચીન સંસ્કૃતિના જે ફોટો છે તે લગાવવામાં આવ્યા છે અને ઇતિહાસની પણ થોડીક માહિતી આ જગ્યાએ આપવામાં આવી છે. તો જોઈ શકો છો પ્રાચીન સમયનું જે ગાડું હતું તે ગાડું છે અને અહીંયા ત્રણ જેટલા રૂમ છે, જે રૂમમાં પ્રાચીન પુસ્તકો અને પ્રાચીન જે ઐતિહાસિક ફોટો છે તેમાં ઇતિહાસ સાથે માહિતી આપી છે. તો ચાલો આપણે અંદર જઈએ અને થોડીક માહિતી લઈ લઈએ. તો જોઈ શકો છો કે પ્રાચીન જે રૂમ તમે જોતા હતા તે રીતના રૂમ આ જગ્યાએ જોવા મળે છે. અને આ છે પ્રાચીન સમયના વાસણ. આ વાસણમાં રસોઈ બનાવવામાં પહેલાંના સમયમાં આવતી હતી. અને અંદરના ભાગમાં જ્યારે આપણે જઈએ છીએ તો તમે દિવાલમાં નામાવલી ફોટો પણ જોઈ શકો છો અને પ્રાચીન સમયના જે ફોટો છે તે પણ તમે અત્યારે આ જગ્યાએ નિહાળી રહ્યા છો. દિવાલની ચારે તરફ આ રીતના ફોટો લગાવવામાં આવ્યા છે અને આ છે પ્રાચીન સમયનું સુરજ દેવળ મંદિરનો ફોટો હતો. આવી ત્રણ રૂમ આ જગ્યા પર આવી છે અને આ છે બીજી રૂમ, તેમાં પણ અત્યારે આપણે એન્ટર કરી કરવા જઈ રહ્યા છીએ. અને આ જગ્યાએ પણ પ્રાચીન સમયનો જે દસ્તાવેજ છે તે દસ્તાવેજ પણ રાખવામાં આવ્યો છે અને પ્રાચીન સમય જે નકશો હતો તે નકશો પણ તમે આ જગ્યાએ જોઈ શકો છો. તો દર્શક મિત્રો, મંદિરના પાછળના ભાગમાં તમે જોઈ રહ્યા છો આ રીતનો હોલ બનાવવામાં આવ્યો છે, જ્યાં ભજન કીર્તનની પણ વ્યવસ્થા આવનારા સમયમાં થઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અને પાછળના ભાગમાં તમે જોઈ રહ્યા છો આ છે અહીંયાનું સરોવર, જે અહીંયાથી થોડાક કિલોમીટરના દૂર જ આવેલું છે અને અહીંયાથી થાન ગામ પણ ખૂબ નજીક પડે છે. અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભગવત ગુરુ ભોજનાલય.
આ ભોજનાલયમાં તમારે સવારે ચા, બપોરે અને સાંજે જમવાનું નિઃશુલ્ક મળી રહે છે. ખૂબ સારી ભોજનાલય છે આ જગ્યાએ અને રાત્રે અહીંયા દૂધ અને છાશ પણ સાથે સાથે મળી રહે છે. તમારી સાથે નાનું બાળક હોય તો તમારે દૂધની વ્યવસ્થા માટે ક્યાંય જવું પડતું નથી. તમે જ્યારે ભોજનાલયમાં આવો છો તો તમારે પહેલાં જ દૂધનું કહી દેવું, કેમ કે અહીંયા જે દૂધ હોય છે તેને મેળવી દઈને પછી છાશ બનાવવામાં આવે છે. એટલે વહેલા તે પહેલાંના ધોરણે તમારે સાથે કોઈ નાનું બાળક હોય તો દૂધ અહીંયાથી તમારે લઈ લેવું. આ ભોજનાલય તમે જોઈ રહ્યા છો, આ પુરુષ વિભાગ છે અને પાછળના ગેટમાંથી એક રસ્તો પડે છે, ત્યાં સ્ત્રી માટેનું પણ ભોજનાલય બનાવવામાં આવ્યું છે. સુરજ દેવળનો ઇતિહાસ તમે જાણવા માંગતા હો તો આપણે અગાઉ ભાગ એક બનાવ્યો છે, જેમાં તમે સુરજ દેવળનો ઇતિહાસ જાણી શકો છો અને વિડીયો ખોલવા માટે ડિસ્ક્રિપ્શનમાં ભાગ એકની લિંક મૂકી છે.
તો દર્શક મિત્રો, આપણે નવા સૂરજદેવ મંદિરના દર્શન કરીએ, અહીંયા રહેવા અને જમવાની વ્યવસ્થા વિશે તમને માહિતી આપી. હવે અહીંયાની જે ગૌશાળા છે તેના તરફ આપણે જઈ રહ્યા છીએ. તો મંદિરના ડાબી સાઈડમાં ગૌશાળા આવી છે, તો ગૌશાળા તરફ આપણે જઈ રહ્યા છીએ અને ત્યાં તમે ગૌશાળા છે અને ઘોડા પણ ઘણા રાખવામાં આવ્યા છે, તે પણ આપણે આ વિડીયોમાં તમને બતાવવાના છીએ. તો દર્શક મિત્રો, આ છે નવા સૂરજદેવ મંદિરની ગૌશાળા, તે તરફ આપણે અંદર જઈ રહ્યા છીએ. તો ગૌશાળાની પહેલાં તમે જોઈ શકો છો આવા ઘણા ઘોડા તમે જોઈ શકો છો.
અહીંયા ગાયું ચરવા ગઈ હોવાથી આપણને અંદર ગાયું નહીં જોઈ શકીએ, પણ આ જે ગૌશાળા છે તેની જગ્યા તમે આ વિડીયોમાં જોઈ શકો છો.